ભક્તો, દરેક મહિને પૂર્ણિમા તિથિ આવે છે અને આ રીતે વર્ષમાં કુલ 12 પૂર્ણિમા તિથિઓ હોય છે. પરંતુ માર્ગશીર્ષ મહિનામાં પડતી પૂર્ણિમા તિથિનું ખૂબ જ વિશેષ મહત્વ છે, કારણ કે તે વર્ષની છેલ્લી પૂર્ણિમા તિથિ હોય છે. આજના આ વિડીયોમાં આપણે માર્ગશીર્ષ માસની પૂર્ણિમા તિથિ વિશે વાત કરશું, પરંતુ તે પહેલા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. માર્ગશીર્ષ માસની પૂર્ણિમા ક્યારે છે? આ વખતે 14 ડિસેમ્બર કે 15 ડિસેમ્બરે પૂર્ણિમા છે, તે બાબતે ઘણું કન્ફ્યુઝન છે. ચાલો તમારી ગૂંચવણ દૂર કરીએ. પુણ્ય કાર્ય માટે પૂજાવિધિ અને મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષ 2024ની માર્ગશીર્ષ માસની પૂર્ણિમા તિથિ 14 ડિસેમ્બર બપોરે 4:58 શરૂ થશે અને 15 ડિસેમ્બર બપોરે 2:31 વાગ્યે પૂર્ણ થશે. ઉદય તિથિના આધારે પૂર્ણિમા વ્રત અને પૂજા 15 ડિસેમ્બરે કરવી છે. પૂર્ણિમાના દિવસે શું કરવું જોઈએ? નંબર 1, આ દિવસે ગંગા અથવા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું. નંબર 2, પિતૃઓ માટે તર્પણ કરવું. નંબર 3, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરવી. નંબર 4, સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવી. પૂર્ણિમાના દિવસે કઈ બાબતોનો ખ્યાલ રાખવો જોઈએ? નંબર 1, આ દિવસે વ્રત તોડી દેવું નહીં. નંબર 2, કોઈપણ પ્રકારના દૂષિત વિચારો કે ક્રોધ ન રાખવો. નંબર 3, પિતૃ તર્પણ દરમિયાન કોઈ ભૂલ ન કરવી. માર્ગશીર્ષ પૂર્ણિમા 2024 સમય અને પૂજા મુહૂર્ત. ચંદ્રોદયનો સમય. માર્ગશીર્ષ પૂર્ણિમા 2024ના દિવસે ચંદ્રોદયનો સમય સાંજે 5નો રહેશે. સ્નાન અને દાનનો શુભ મુહૂર્ત. 15 ડિસેમ્બરે સ્નાનદાન માટે શુભ મુહૂર્ત સવારે 5:07 શરૂ થઈને સવારે 6 સુધી રહેશે. તદુપરાંત અભિજીત મુહૂર્ત સવારે 11:56થી બપોરે 12:37 સુધી રહેશે. કઈ બાબતોનું ધ્યાન રાખવું? આ દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા ઘરમાં ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું. પિતૃઓના આશીર્વાદ માટે ઘરની ચોખટ સાફ રાખવી અને ત્યાં દીવો પ્રગટાવવો. ભગવાન વિષ્ણુ અને ચંદ્રદેવની પૂજા કરવી. ભગવાન સૂર્યને કાળા તિલ મિશ્રિત જળ અર્પણ કરવું. પૂર્ણિમાના દિવસે શું કરવું? નંબર 1, દાન કરવું. સફેદ ચીજવસ્તુઓ, તેલ, ગરમ કપડાં, ખાણારું ભોજન અથવા કાચા અનાજનું દાન કરવું. નંબર 2, ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ. ચંદ્રદેવને પાણી ચડાવવાથી જન્મકુંડળીમાં ચંદ્રમાની સ્થિતિ મજબૂત બને છે. નંબર 3, દીપ પ્રગટાવવો. મુખ્ય દ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂજા વિધિ. સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરો અને ચંદ્રદેવને અર્ઘ્ય આપો. ઘરના બધાને ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરાવો. પિતૃ તર્પણ માટે ઘરના ચોખટ પર દીવો પ્રગટાવશો. ચોખવટ ન કરવી. 1. વ્રત તોડી ન નાખવું. 2. દાન કરતા સમયે દંભ કે મલિન વિચારો ન રાખવા. 3. પિતૃ તર્પણમાં ભૂલ ન કરવી. કોઈ પણ પ્રકારની પીડા દૂર કરવા માટે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે શું કરવું? સૂર્યદેવ અને તુલસીની પૂજા. સૂર્યદેવને જળ ચડાવ્યા બાદ તુલસીમાં થોડું કાચું દૂધ અર્પણ કરવું. પછી તમારા ઘરના મંદિરમાં રોજની જેમ નિત્ય પૂજા કરવી. પીપળ વૃક્ષની પૂજા. ઘરના નજીક પીપળનું ઝાડ હોય તો તેના મૂળમાં કાળા તિલ મિશ્રિત જળ ચડાવવું. ધૂપ દીવો પ્રગટાવી પીપળની પૂજા કરવી. સાંજના સમયે પીપળ પાસે દીપદાન કરવું. માટી અથવા આટાથી દીવો બનાવી સરસવના તેલથી ભરી લાંબી વાટી પ્રગટાવવી. તેમાં થોડા કાળા તિલ નાખી પિતૃઓ અને શનિદેવને યાદ કરવી. ઘરના નજીક પીપળ ન હોય તો શું કરવું? નજીકના શનિ મંદિરમાં તેલ ચઢાવવું અને દીપદાન કરવું. જો શનિ મંદિર પણ ન હોય તો ભગવાન શિવના મંદિરમાં કાળા તિલ મિશ્રિત જળ અર્પણ કરવું અને શિવની પૂજા કરવી. સુહાગીન મહિલાઓ માટે ખાસ નિયમ: પૂર્ણિમા અને અમાસના દિવસે વાળ ધોયા ન કરવું. માન્યતા અનુસાર આવા દિવસે વાળ ધોવાથી પતિને કષ્ટનો સામનો કરવો પડે છે અને દુર્ભાગ્ય આવી શકે છે. માન્યતા મુજબ પૂર્ણિમાના લાભ. નંબર 1. પીપળની પૂજા અને દીપદાન કરવાથી જીવનમાં કષ્ટો અને પીડાઓ દૂર થાય છે. નંબર 2. સૂર્યદેવ અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 3. શિવની પૂજાથી તમામ ગ્રહદોષો દૂર થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ માગશર પૂનમના દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો વિશે. માગશર પૂનમને ખાસ શુભ દિવસ માનવામાં આવે છે, ખાસ કરીને હિન્દુ ધર્મમાં. આ દિવસે ઉપાય કરવાથી જીવનમાં શુભફળ પ્રાપ્ત થાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. અહીં માગશર પૂનમના દિવસના ઉપાયો અને તેની મહત્વની માહિતી સંક્ષેપમાં આપવામાં આવી છે. નંબર 1. ગંગા સ્નાન અને દાન. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા તુલસી જળથી સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. સ્નાન પછી ગરીબોને ખાદ્ય પદાર્થો, વસ્ત્રો અને દાન આપવું ફળદાયી હોય છે.
નંબર 2. ચંદ્રદેવની પૂજા. પૂનમના દિવસે ચંદ્રદેવને અર્ઘ્ય આપવું અને ચંદ્રમાને પ્રણામ કરવું મહત્વપૂર્ણ છે. ચંદ્રદેવને અર્પણ કરવા માટે કાચી દૂધ અને ખાંડનો ઉપયોગ કરવું. આ ઉપાયથી માનસિક શાંતિ અને આર્થિક સુખ પ્રાપ્ત થાય છે. નંબર 3. વ્રત અને ઉપવાસ. પૂનમના દિવસે ઉપવાસ રાખવાથી મનના બાધાઓ દૂર થાય છે. દિવસભર ફળાહાર કરીને સાંજે પૂજા કરવી અને પ્રસાદ લેવા જોઈએ. નંબર 4. તુલસી પૂજન. આ દિવસે તુલસી માતાનું પૂજન કરવાથી પાપો નાશ પામે છે. તુલસીના આગળ દીવો પ્રગટાવો અને નમો નારાયણાય મંત્રનું જાપ કરવું. નંબર 5. ધ્યાન અને જાપ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો જાપ કરવો અને ધ્યાનમાં સમય વિતાવવો. મંત્ર શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મ્ય નમઃ અથવા નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો. નંબર 6. પ્રકાશ અને દીપ પ્રગટાવવો. ઘરમાં સાફસફાઈ કરી દીપક પ્રગટાવવો. આ દિવસે ઘરમાં દીપક પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 7. અન્નદાન અને ગૌસેવા. ગાયને ગોળ અને લાપસી ખવડાવવું અથવા ગૌચરણમાં દાન કરવું. અન્નદાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. 8. શ્રીમદ ભાગવતનું પાઠ. પૂનમના દિવસે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરવું અથવા વાંચવું શુભ ગણાય છે. આ ઉપાયથી પરિવારમાં સુખ અને શાંતિ બરકરાર રહે છે. નંબર 9. વટવૃક્ષની પૂજા. વટવૃક્ષના નીચે દીવો પ્રગટાવવો અને પરિક્રમા કરવી. મિત્રો, આ તમામ ઉપાય આપણા જીવનમાં પ્રેરણા, શાંતિ, સમૃદ્ધિ અને સુખ લઈને આવે છે. જો આ દિવસે શ્રદ્ધાપૂર્વક ઉપાય કરવામાં આવે તો દરેક માનવી પોતાની મનોકામનાઓ સરળતાથી પૂર્ણ કરી શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો.